સુરતના મેટ્રો પ્રોજેક્ટમાં દુર્ઘટના, સંખ્યાબંધ એંગલો પડતા બે ઇજાગ્રસ્ત. મેટ્રો અધિકારીઓએ દુર્ઘટના બની છતાં પણ પોલીસને જાણ ન કરી. સુરત મેટ્રો ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. કાદરશાહની નાળ નજીક મેટ્રોની ચાલી રહેલી કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ, જેમાં લોખંડના એંગલ કાઢતી વખતે અચાનક જ સંખ્યાબંધ એંગલ નીચે પડતા બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી. ગંભીર રીતે ઘાયલ થયેલા બંને વ્યક્તિઓને તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. આટલી મોટી ઘટના બની હોવા છતાં પણ મેટ્રો ટ્રેનના અધિકારીઓએ અત્યાર સુધી અઠવા પોલીસ સ્ટેશનને જાણ કરી નથી, જેના કારણે મેટ્રો કોર્પોરેશનના વહીવટ સામે સવાલો ઊભા થયા. શ્રમિક ઇજાગ્રસ્ત નિલેશની માતા કુસુમબેન મનસુખભાઈ બોરસલીવાળાએ મીડિયાને માહિતી આપતા કહ્યું કે તેમના પુત્ર નિલેશભાઈ મનસુખભાઈ બોરસલીવાળા તે માર્શલ તરીકે કામ કરે છે અને રોડ પર ટ્રાફિક નિયમનો થાય તે માટે ખાસ કાળજી રાખે છે. કાદરશાહની નાળ નજીક પિલરનું કામ પૂરું થઈ ગયું હતું અને ત્યાંથી સળિયા ખોલવાની કામગીરી ચાલી હતી. આ દરમિયાન અચાનક જ એક બાદ એક સળિયા અને એંગલ નીચે પડવા લાગ્યા હતા, જેમાં નિલેશભાઈને કમર, માથા અને પગમાં ગંભીર ઇજાઓ પહોંચી, જ્યારે અન્ય એક વ્યક્તિને પણ માથાના ભાગે ઈજા થઈ. સિવિલ હોસ્પિટલમાં મેટ્રો કોર્પોરેશનના અધિકારીઓ હાજર હોવા છતાં પણ તેઓ મીડિયાને આ ઘટના અંગે કોઈ માહિતી આપવા તૈયાર નથી.
તમારો કોણ છે ને શું કામ કરતો?
જેને વાગ્યું છે એ મારો મોટો ભાઈ છે. એ વ્હાઇટ હાઉસમાં મેટ્રો ટ્રેનમાં જોબ કરે છે. હવે એ જ લોખંડની જાળવાળું બ્લોક છે ને બે ભાઈના ઉપર પડ્યું છે, પણ સૌથી વધારે મારા ભાઈને જ વાગ્યું છે. જે મેટ્રો ટ્રેનના જે સુપરવાઇઝર લોકો બધા અહીંયા આવ્યા હતા, એ લોકો કોઈ જવાબદારી લેવા તૈયાર છે નથી. અમે કીધું કે તમે શું કરી શકશો, હવે આ એટલું બધું થયું છે તો એ લોકો કોઈ જવાબ આપવા તૈયાર છે નથી. હવે આપણે વાત કરીએ ને તો એ લોકો એમથી તેમ ભાગે છે. કોન્ટ્રાક્ટ પર રાખ્યું છે તો કોન્ટ્રાક્ટથી રાખ્યું છે તો જવાબદારી તો બને કે નહીં બને એમની? સાહેબ, મારી મમ્મી એકલી છે, હવે એમનું કંઈ થઈ જશે તો? જે કંઈ છે તો મારો ભાઈ જ છે. હવે એ લોકો જવાબ નહીં લેતા. હવે અત્યારે જવાબ માંગે છે તો એ લોકો ભાગમ ભાગ કરે છે. અત્યારે પણ સારવાર કશું થઈ નથી એ લોકોની. એમથી તેમને તેમથી તેમ દોડાવ્યા કરે છે. હજુ સુધી કંઈ થઈ નથી એમનું.
કેમેરામેન સેનુલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.